આજનો practical topic set up video conferencing. તે માટે જે કોમ્પ્યુટરમાંથી વિડિયો કોન્ફરન્સિંગ શરૂ કરવાની હોય તે કોમ્પ્યુટરમાં સૌથી પહેલા વેબ બ્રાઉઝરને ઓપન કરીશું, જ્યાં ટાઈપ કરીશું વેબ એક્સ ડાઉનલોડ, જેથી આ પ્રકારના રિઝલ્ટમાં સૌથી પહેલી લિંક ડાઉનલોડ the વેબએક્સ ઓપ્શનને સિલેક્ટ કરીશું, જેથી તેની હોમ પેજ પર વિન્ડોઝ માટે ડાઉનલોડનો ઓપ્શન જોવા મળે છે. તેને ઓપન કરીશું, જેથી ઇન્સ્ટોલેશન શરૂ થશે. આ ઇન્સ્ટોલેશનમાં ઇન્ટરનેટની સ્પીડ આધારિત સમય લાગી શકે છે. ડાઉનલોડ થયા પછી એગ્રી, જ્યાં સૌથી પહેલા આપીશું સાઇન અપ, જ્યાં ઈમેલ આઈડી ટાઈપ કરીશું, જેથી તે ઈમેલ આઈડી પર એક ઓટીપી જશે. નેક્સ્ટ આપીશું. તો આપેલા ઈમેલ આઈડી પર મેળવેલ ઓટીપીને ધ્યાનમાં રાખીશું. સાઇન અપ, અગાઉ મેળવેલ ઓટીપીને અહીંયા એન્ટર કરીશું. જો ઓટીપી ન મળ્યો હોય તો સેન્ડ અગેન, જેથી તમને બીજો એક મેલ મળશે નવા ઓટીપી માટે, અને તે ઓટીપીને અહીંયા એન્ટર કરીશું, જેથી પાસવર્ડ પાસવર્ડને ટાઈપ કરીશું, ક્રિએટ, અને અંતે તમારું નામ આપીશું, એન્ટર. તો હવે આ પ્રકારે વેબએક્સ સોફ્ટવેરની તમને હોમ સ્ક્રીન જોવા મળશે, જ્યાં વેબએક્સ મીટિંગને શરૂ કરતા આ પ્રકારની સ્ક્રીનમાં જોઈન મીટિંગ. હવે આપેલ મીટિંગમાં અન્ય લોકોને જોડવા માટે નીચેની સાઈડ કોપી મીટિંગ ઇન્ફોર્મેશન જોવા મળે છે, તેને સિલેક્ટ કરીશું અને આપેલ લિંકને તમે વોટ્સઅપમાં શેર કરી શકો છો. જેમ કે વેબ વોટ્સઅપ શરૂ કરીશું. જે જે લોકોને ઇન્વિટેશન આપવાનું હોય તેમને તે લિંક શેર કરીશું. જેમ કે કોપાના વિદ્યાર્થીઓ હોય તો તેમના વોટ્સઅપ ગ્રુપમાં આપેલ લિંકને શેર કરીશું, જેથી હવે તમામે તમામ વિદ્યાર્થીઓ આ લિંક દ્વારા આપેલ કોન્ફરન્સમાં જોડાઈ શકે છે. તો તે માટે જો કોઈ વિદ્યાર્થી પાસે મોબાઈલ હોય તો તો તે માટે મોબાઈલમાં સૌથી પહેલા પ્લે સ્ટોરને ઓપન કરીશું, જ્યાં સર્ચ કરીશું વેબએક્સ અને તે મોબાઈલ એપ તમને સ્ક્રીનમાં જોવા મળશે. અહીંયા ઘણા ઓપ્શનમાં જોવા મળે છે, તેમાંથી વેબએક્સ ઓપ્શનને સિલેક્ટ કરીશું, જે તમને બીજા ક્રમે જોવા મળે છે. ઇન્સ્ટોલ. ઇન્સ્ટોલેશન માટે થોડો સમય લાગી શકે છે. ત્યાર પછી ત્યાર પછી વોટ્સઅપ ઓપન કરીશું અને મેળવેલી લિંકને ક્લિક કરીશું, જે તમે આ ગ્રુપમાં જોઈ શકો છો. તો મીટિંગ લિંકને સિલેક્ટ કરતા જ ઓટોમેટિકલી વેબએક્સ શરૂ થશે અને ત્યાં આપીશું જોઈન એઝ અ ગેસ્ટ. ત્યાં તમારું નામ ટાઈપ કરીશું. નીચે ઓપ્શન જોવા મળે છે જોઈન, તેને સિલેક્ટ કરીશું, અલાઉ. તો હવે મેઇન કમ્પ્યુટરમાં મીટિંગ માટેની રિક્વેસ્ટ જોવા મળશે. તે એક્સેપ્ટ કરતા જ મોબાઈલ યુઝર તે વેબ કોન્ફરન્સમાં જોઈન કરશે. આ જ રીતે જો કોઈ ટ્રેની પાસે કોમ્પ્યુટર હોય તો તો બીજો યુઝર કમ્પ્યુટરમાં ફક્ત ઓપન કરશે વેબ વોટ્સઅપ, જેથી મીટિંગની લિંકને મેળવી શકાય અને તે લિંકને મીટિંગ લિંકને સિલેક્ટ કરીશું, જેથી મીટિંગમાં જોઈન કરી શકાય. તે લિંકને શરૂ કરતા જ આ પ્રકારે વેબ બ્રાઉઝરમાં બે ઓપ્શન જોવા મળશે, જ્યાં join from the browser option select કરીશું અને એક્સેપ્ટ આપીશું. જ્યાં અલાઉ ઓપ્શનને સિલેક્ટ કરીશું, ત્યાં નામ ટાઈપ કરીશું, એક્સેપ્ટ અને અલાઉ અને અંતે જોઈન મીટિંગ, જેથી આપેલ યુઝર તે મીટિંગમાં જોઈન કરશે અને તે માટે રિક્વેસ્ટ એક્સેપ્ટ થતાં જ તે પણ મીટિંગમાં જોઈન થશે. હવે મેઇન કમ્પ્યુટર જ્યાંથી વીસી શરૂ કરેલ ત્યાં લેટ ઇન નામનું પોપઅપ બોક્સ જોવા મળે છે, મતલબ જોડાવા ઈચ્છતા તમામ વ્યક્તિઓની રિક્વેસ્ટ એક્સેપ્ટ કરવી પડશે તો જ તે વીસીમાં જોડાઈ શકશે. તો આ પ્રકારે જેટલાને જોડવા હોય તેટલાને રિક્વેસ્ટને એક્સેપ્ટ કરીશું, જેથી તમને આ પ્રકારે તેમની સ્ક્રીન કમ્પ્યુટરમાં જોવા મળશે. તેમાં એક વિદ્યાર્થી કોમ્પ્યુટર દ્વારા, બીજો વિદ્યાર્થી મોબાઈલ દ્વારા જોડાયેલ છે. અને હવે આ વીસીમાં તમે મ્યુટ દ્વારા અવાજને બંધ કરી શકો છો અને ઈચ્છો તો વિડીયો પણ શરૂ કરી શકો છો. આ સિવાય તાલીમાર્થીઓ માટે પણ ઓપ્શન જોવા મળે છે. તાલીમાર્થીઓ ઈચ્છે તો માઇક દ્વારા બોલીને પ્રશ્ન પૂછી શકે છે. આ સિવાય વિડીયો બંધ પણ કરી શકે છે. આ જ રીતે અન્ય કોઈ વિદ્યાર્થી પણ અવાજને મ્યુટ કરીને અથવા તો અવાજ મ્યુટ બંધ કરીને બોલી શકે છે, તેમજ તેનો વિડીયો બંધ પણ કરી શકે છે, જે તમે હાલ સ્ક્રીનમાં જોઈ શકો છો કે સંજય વિડીયો જોવા મળતો નથી, ફરીથી શરૂ કરેલ છે. તો આ પ્રકારે બધા તાલીમાર્થીઓ જોડાઈ જાય ત્યાર પછી શેર, શેરમાં ઓપ્શન છે ફાઇલ, બ્રાઉઝ, જ્યાં કોઈ પ્રેઝન્ટેશન લેવાનું હોય તો પ્રેઝન્ટેશનની ફાઇલને ઓપન કરીશું. જેમ કે આ પ્રકારની કોઈ પ્રેઝન્ટેશન અવેલેબલ છે તેને ઓપન કરીશું, જે તમને આ મુજબ જોવા મળે છે. તેમજ આ જ પ્રેઝન્ટેશન જોડાયેલા તમામ તાલીમાર્થીઓને સ્ક્રીનમાં પણ જોવા મળશે, તેમજ તમે જે કંઈ બોલશો તેમને તે સાંભળવા પણ મળશે. તો આમ તમે પીપીટી દ્વારા કોઈ લેક્ચરને લઈ શકો છો, જે તમામને હેલ્પફુલ થશે. બંધ કરીશું. તમે ઈચ્છો તો પ્રેઝન્ટેશનની જગ્યાએ અન્ય કોઈ ફાઇલ લઈ શકાય, જેમ કે એક્સેલની ફાઇલ. તો તે માટે બ્રાઉઝ કરીને નેક્સ્ટ આપીશું અને કોઈ એક્સેલની ફાઇલને પણ ઓપન કરી શકો છો. જેમ કે ઓનલાઈન ટ્રાન્સફર યોજાયેલ હોય ત્યારે એક્સેલની ફાઇલમાં સીટોની ગણતરી માટે એક્સેલનો વધુ ઉપયોગ થાય છે. આ સિવાય એક્સેલની જરૂર ના હોય તો તેને પણ આપીશું સ્ટોપ. આ સિવાય હજી એક ફાઇલને ઓપન કરીશું, જેમ કે કોઈ વર્ડની ફાઇલ. તો અહીંયા વર્ડની ફાઇલ કોઈ આપેલ છે તેને ઓપન કરીએ છીએ. તો આ મુજબ તમે પાવર પોઈન્ટ, Excel, word તમામ ફાઇલોનું લાઈવ ડેમોન્સ્ટ્રેશન તમે આપી શકો છો, જે દરેક તાલીમાર્થીને સાંભળવા પણ મળશે અને સ્ક્રીન પર જોવા પણ મળશે. તો અહીંયા આપણે આ પ્રકારે ઓનલાઈન વીસી વિડીયો કોન્ફરન્સિંગ દ્વારા એક મીટિંગનું આયોજન કરી શકીએ છીએ. જ્યારે મીટિંગની જરૂરિયાત ન હોય, એટલે કે મીટિંગનું કામ પૂરું થાય તો અંતે સ્ક્રીનમાં જોવા મળતા નીચેની સાઈડ ક્રોસ આપેલ સિમ્બોલને સિલેક્ટ કરીશું, જે વીસીને સંપૂર્ણ બંધ કરશે, જેમાં સિલેક્ટ કરતા એન્ડ ઓલ, જેથી વીસીનો અંત આવશે અને તમામને સ્ક્રીનમાંથી લોગઆઉટ થશે. તો આ પ્રકારે તમે ઈચ્છો તે પ્રકારે વિડીયો કોન્ફરન્સિંગને યોજી શકાય છે. આવા જ કોમ્પ્યુટર સંલગ્ન તમામ ટોપિક માટે સબસ્ક્રાઇબ કરો. જલ્દી મળીશું નવા વિડીયોમાં.